Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું સવારમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજની તારીખની વાત કરું તો ચૌદ પાંચ બે હજાર પચીસ, બરોબર ને? ઘણા ટાઈમ પછી આપણો ચેનલમાં હરાજીનો કેરીનો વિડીયો આવી રહ્યો છે, બરોબર? કેમ કે ભાઈ થોડાક દિવસથી નહોતા આવી શકતા, તો હવે ઘણા દિવસ બાદ આજની લાઈવ હરાજી કેરીના શું ભાવ છે, કેસર, જમાદાર, પછી અધર કેરી છે એ પણ તો આપણે જોવા જવાના છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ આ વેપારી અને ખેડૂત ભાઈ સુધી વિડીયો શેર કરવા વિનંતી છે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે જોવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા. લાઈવ હરાજી ચાલુ છે કેરીની અત્યારે, તમે જોઈ શકો છો. આમ આપણે હમણાં હરાજીમાં જઈ રહ્યા છીએ.
ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નવસો એસી, નવસો ને એસી, નવસો એસી. તમે બીઓમાં ભાઈ હજાર મારા બીઓમાં કાંઈ કેરી કે ઉડી ગઈ. એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર દસ, વીસ, એક હજાર વીસ, એક હજાર વીસ, એક હજાર વીસ, હે ત્રીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, એક હજાર પચાસ, એક હજાર ને પચાસ, એક હજાર ને પચાસ, એક હજાર ને પચાસ, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, એક હજાર પચાસ આવે. લખો, લખો, આનું નામ લખો. હું નામ હે? ચકુર, ચકુર લખો. તેરસો, તેરસો રૂપિયા થઈ ગયા. નથી મુબા ના પડો એટલે ત્રણ વાર. તેરસો, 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 તેરસો રૂપિયા વાઘનગર છે. તેરસો, તેરસો રૂપિયા બનાગાડી. તેરસો, તેરસો, તેરસો રૂપિયા છે. તેરસો, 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 તેરસો ને દસ, વીસ, તેરસો ને વીસ, તેરસો ને વીસ, ના પડો એટલે ત્રણ વાર. તેરસો ને વીસ, ત્રીસ, તેરસો ત્રીસ, ચાલીસ, તેરસો ચાલીસ, તેરસો ચાલીસ, પચાસ, તેરસો પચાસ, તેરસો પચાસ, તેરસો પચાસ, એ તેરસો પચાસ. આકાશ લખો, તેરસો પચાસ.
તેરસો પચાસ.
અહીં પાયરી.
બે હજાર પચાસ, બે હજાર પચાસ, બે હજાર પચાસ, બે હજાર પચાસ ભાઈ,
તારું કામ નહીં, તારું કામ નહીં.
બે હજાર પચાસ, બે હજાર પચાસ આપી દો ભાઈ, બે હજાર પચાસ.
વાતે વાતે પૂછે ને.
મશ્કરી મત કરો.
બોલ, ખબર પડે.
એમાં બે હજાર પચાસ પુષ્પાની વટ ઉપર આપણે થઈ જાય, થઈ જાય.
તારું કામ નહીં.
એકવીસો, એકવીસો આપી દો તમે. એકવીસો, એકવીસો દસ,
એકવીસો ને દસ. તારું કામ નહીં,
એકવીસો દસ, એકવીસો દસ, એકવીસો દસ ભાઈ, વીસ, એકવીસો વીસ,
તારું કામ નહીં ભાઈ. હું જમાદાર એના એની આમું નહીં બોલવાનું.
એકવીસો વીસ.
આને તો કેરી આવવા જ ન દો.
એકવીસો વીસ એ ભાઈ, એકવીસો વીસ, એકવીસો વીસ આપી દો ભાઈ. એકવીસો વીસ લા બે મદર ત્રીસ, એકવીસો ત્રીસ
કેરી દાબી નો લે ભાઈ, વચનો સવાલ છે.
ત્રીસ
એકવીસો પચાસ.
પચાસ પચાસ ત્રેવીસો બાવીસો હાલો બાવીસો
બાવીસો પૂરા.
આ કેરેટ લઈ તો અહીંયા બડે આવજો.
બાવીસો બાવીસો આપી દો ભાઈ.
ઇકબાલ, મેં હું તને શબ્દ કીધા બેટા, આ લોકોનું
બાવીસો
હા, અહીંયા મૂકો લે.
કામ શું છે? ટાઈમ કઢાવરાવવાનું છે, આપણે ટાઈમ કાઢવાનો નથી.
હાલો આપી દો ભાઈ બાવીસો.
વસ્તુને સમજતા શીખ,
બાવીસો થાય ભાઈ મુરત કાકા.
બાવીસો દસ
બાવીસો દસ આપી દો ભાઈ. વીસ પચાસ બાવીસો પચાસ આપી દો ભાઈ.
પચાસ
સાઠ સિત્તેર એ ત્રેવીસો આપી દો ભાઈ.
સિત્તેર
ત્રેવીસો ત્રેવીસો લઈ લો.
ટાઈમ કાઢવાનો નથી.
દો સાડી પંદરસો, સાડી પંદરસો, સોળસો, સોળસો રૂપિયા, સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, સાડી
સોળસો.
આમ આમ ડાકીનો હલા હોય, હોનેના પૈસા તો ગમે એમ દેવા પડે.
સોળસો એના છે. સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો રૂપિયા આપી દો ભાઈ.
એ બે મુદ્દા છે,
સાડી સોળસો એ ભાઈ, સાડી સોળસો, સાડી સોળસો, સાડી સોળસો આપી દો.
બે મુદ્દા છે મુરત કાકા. આ મુરત કાકા,
દસ બોલો.
સત્તરસો, સત્તરસો, સત્તરસો આપી દો. એ ભાઈ સત્તરસો, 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 હે સત્તરસો આપી દો મમ્મા.
એ બબે મુદ્દા હોય ને એમાં પચાસ રૂપિયા છેતરાઈ જાય તો કઈ આપણું વ્યૂ ન જાય.
હે આપી દો ઉસ્માનભાઈ સત્તરસો, સત્તરસો ને મુરાદ કાકા.
હાલો આગળ લઈ લે બેટા, બેટા આગળ લઈ.
એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર આપી દો ભાઈ. એક હજાર, એક હજાર, એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર પચાસ, એક હજાર પચાસ, અગિયારસો, સાડી અગિયારસો, બારસો, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, ચૌદસો આપી દો. સાડી ચૌદસો, પંદરસો, પંદરસો, સાડી પંદરસો, બે અડધામાં પાંચ આખામાં પંદરસો, સાડી પંદરસો, સાડી પંદરસો આપી દો ભાઈ.
વિડીયો આવ્યો મારો ફોટો બોટો લ્યો તો
લખી લીધું ને બેટા?
લ્યો આમ આમાં વ્યા જાઓ.
સાડી પંદરસો ઈ ભલે રહ્યો, ભલે સાડી પંદરસો, ઈ ભલે રહ્યો, સાડી પંદરસો આ ભલે થઈ ગયા.
વાહ કેરી વાહ.
સાડી પંદરસો, સાડી પંદરસો આપી દો ભાઈ.
એની રાજી થાય.
આની આની પાંચ આખા એ બે અડધા, સાડી પંદરસો, સોળસો, સાડી સોળસો, સત્તરસો, સાડી સત્તરસો, અઢારસો, સાડી અઢારસો આપી દો. સાડી અઢારસો, પાંચ આખામાં બે અડધામાં સાડી અઢારસો. રશિયા છે સાડી અઢારસો. હે ભાઈ
હાલો હાલો બાપા, વાહ કેરી વાહ.
ચાલો એકવીસ
એકવી નો એકવી નો આપી દો. સાડી અઢારસો, ઓગણીસો, ઓગણીસો, ઓગણીસો રૂપિયા ભાઈ.
દસ રૂપિયા બોલો. દસ બોલો.
ઈલા
ઓગણીસો આપી દો સાહેબ. ઓગણીસો ઇલા સાડી ઓગણીસો, સાડી ઓગણીસો, સાડી ઓગણીસો મુરત કાકા ભડાકો રાખો. બે હજાર, બે હજાર દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ આપી દો. બે હજાર પચાસ, બે હજાર પચાસ, બે અડધામાં પાંચ આખામાં બે હજાર પચાસ, બે હજાર પચાસ કાળુભાઈ, બે હજાર પચાસ, બે અડધામાં પાંચ આખામાં બે હજાર પચાસ.
મગજની માં ક્યાં
બે હજાર પચાસ, બે હજાર પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર, એસી, નેવું, એકવીસો દસ, એકવીસો દસ, એકવીસો દસ, એકવીસો દસ, વીસ.
એક એક મિનિટ, બોલા, મારે નથી જોતા હો.
આ છે બે.
હા બસ, હા.
એને આના અડધામાં એ લખી નાખી.
નહીં, મારે નથી જોતું હોય ભાઈ, મારે એ નથી જોતા.
કહેતા હોય તો, કહેતા હોય તો આપી દઉં. એકવીસો ત્રીસ, ચાલીસ, એકવીસો ચાલીસ, એકવીસો ચાલીસ, પચાસ, સાઠ, બાવીસો, બાવીસો આપી દઉં.
પચાસ, બાવીસો,
બાવીસો, બાવીસો દસ, બાવીસો દસ, બાવીસો દસ, દસ આપી દઉં. બાવીસો દસ, બાવીસો દસ આપી દઉં ભાઈ. બાવીસો દસ, બાવીસો દસ, ત્રેવીસો, ત્રેવીસો લે ભાઈ, ત્રેવીસો લે ભાઈ, ત્રેવીસો, ત્રેવીસો, ત્રેવીસો આપી દઉં.
ત્રેવીસો રૂપિયા.
હે મુરાદ કાકા
ત્રેવીસો માં ગઈ.
જોવે કે સાડી બારસો આપી દઉં. સાડી બારસો, સાડી બારસો, સાડી બારસો રૂપિયા ભાઈ. સાડી બારસો, સાડી બારસો દે ભાઈ. બારસો પચાસ. એશિયા છે પાંચ આખામાં એક અડધામાં આપી દો ભાઈ. સાડી બારસો, સાડી બારસો, સાડી બારસો દે ભાઈ. સાડી બારસો, તેરસો, તેરસો, તેરસો આપી દો મામા, તેરસો. ઉસ્માનભાઈ
હાલો ભાઈ તેરસો રૂપિયા, તેરસો, તેરસો, તેરસો રૂપિયા આપજો ભાઈ. સાહેબ તેરસો રૂપિયા, તેરસો માં આપી દઉં ભાઈ.
લાવ્યા.
સાહેબ તેરસો આપજો ભાઈ, તેરસો ઉસ્માન. આગળ વધો. હાલો કાકા હાલો.
તેરસો.
આ એક લખજો ભાઈ પાંચસો, એક જ જમાદાર પાંચસો આપજો ભાઈ. સાડી પાંચસો, છસો, સાડી છસો, સાતસો, સાડી આઠસો, આઠસો, સાડી આઠસો, નવસો, સાડી નવસો, એક હજાર, એક હજાર પચાસ ભાઈ, એક હજાર પચાસ
બોલો,
ગુલો કરજે. આ એક જમાદાર એક નંબર એક હજાર ના પડશો તો ઘણું વરસ કરજે. એક હજાર આપજો ભાઈ, એક હજાર પચાસ, અગિયારસો આપી દો, અગિયારસો, સાડી અગિયારસો, બારસો, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, ચૌદસો, સાડી ચૌદસો, પંદરસો, સાડી પંદરસો, સોળસો, સાડી સોળસો.
માલ ધણી કોણ છે આમાં? ભાઈ બિલમાં નામ લખાવો.
આ એક જ કે સાડી સોળસો આપજો ભાઈ, સાડી સોળસો ભાઈ, સાડી સોળસો આપજો ભાઈ, ભાઈ સાડી સોળસો, સાડી સોળસો એક જ કેરેટ ઉસ્માનભાઈ.
ઓલું કેરેટ કોનું છે?
સાડી સોળસો આપજો ઇલિયાસભાઈ, સાડી સોળસો,
ઢસિયા જો ઢસિયા.
સાડી સોળસો આપી દો અલીમલ મામા, આપજો સાડી સોળસો.
હાલો હાલો વિકુભાઈ હાલવા જો.
સત્તરસો, સાડી અઢાર, સાડી અઢારસો ઇલિયાસભાઈ. આ એક કેરેટ ભાઈ કેસરનું પાંચસો રૂપિયા કેસરના ભાઈ, પાંચસો ના પડશો ને તમે મારે પાંચસો આપજો, પાંચસો, સાડી પાંચસો, છસો, સાડી છસો, સાતસો, સાડી આઠસો, આઠસો, સાડી આઠસો, નવસો, સાડી નવસો, એક હજાર, એક હજાર પચાસ, અગિયારસો આપજો, અગિયારસો, સાડી અગિયારસો, બારસો, સાડી બારસો, તેરસો, તેરસો રૂપિયા આપજો ભાઈ.
ભાવેશભાઈ માં છે એ તે
એક જ કેરેટ તેરસો દે ભાઈ. સાડી તેર, સાડી તેરસો, ચૌદસો, સાડી ચૌદસો, પંદરસો, એ પંદરસો નરસિંહ.
લે ઢસિયા છે લે. આ બે
આ બે કેરેટ પાંચસો ના પડશો ને ત્રણ વાર પાંચસો આપજો ભાઈ. બે કેરેટ સત્તરસો આપજો ભાઈ, આપજો સત્તરસો લે ભાઈ, સત્તરસો રૂપિયા, સત્તરસો આપજો ભાઈ, સત્તરસો કોઈની વીટી છે સત્તર, સાડી સત્તરસો આપજો, સાડી સત્તરસો,
ઢસિયા છે. લે લે હારું છે.
સાડી સત્તરસો, હજાર, સાડા અઢાર, ઓગણીસ, ઓગણીસ ઓગણીસો રૂપિયા આપી ભાઈ.
હે ગુલા
હે ઓગણીસો સારું છે ગુલા. હે ઓગણીસ કિલો. આ બે કેડ ભાઈ, બે ત્રણ પાંચ, આ પાંચ છે ને, આ પાંચ પાંચસો પાંચસો ના પડશો ને તને કરી દે. પાંચસો આપજો ભાઈ. હે પાંચસો રૂપિયા, પાંચસો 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 રૂપિયા ભડાકો રાખજો ભાઈ. ઇલિયાસભાઈ પાંચસો રૂપિયા આપી દો ખાલી. સાહેબ પાંચસો રૂપિયા કેશાભાઈ ના બાબના પાંચસો રૂપિયા, પાંચ જ કે પાંચસો રૂપિયા આપી દો. પાંચસો બે પાંચસો રૂપિયા આપી દો. પાંચસો ગુલાબે પાંચસો આપી દો ખાલી. હે બે પાંચસો, સાડી પાંચસો, છસો, સાડી છસો, સાતસો, સાડી સાતસો, આઠસો, સાડી આઠસો, નવસો, નવસો રૂપિયા આપી ભાઈ.
બી આટું યો બી આટું કોણ છે પાંચ કેરેટમાં માલધણી?
પાંચ નવસો ભાઈ, નવસો રૂપિયા સાહેબ, નવસો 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 આપજો ભાઈ.
વિનુભાઈ લખજો.
હે ઘડી કરીને પછી કહેતા નહીં હો નવસો. મીડિયમ મોટો ભેગો છે બે નવસો. આ કેરી કંટાળી ગઈ કે ધણી કંટાળી ગઈ નથી ખબર પડતી. જાય નવસો આપજો, નવસો બેટા, નવસો બેટા અશોક લે ને. હે સાહેબ નવસો, હે નવસો જાય ભાઈ. આપજો મામા નવસો. લખભાઈ બાબુ ત્રણ કે એક હજાર, એક હજાર, એક હજાર પચાસ, અગિયારસો આપજો ભાઈ, અગિયારસો અગિયારસો આપજો ભાઈ.
હે ઇકબાલ માર્કા પેન લે.
સાહેબ અગિયારસો રૂપિયા આપજો ભાઈ, અગિયારસો ગુલાભાઈ. અગિયારસો ત્રણ જ કે અગિયારસો, સાડી અગિયારસો, બારસો, સાડી બારસો, તેરસો, સાડી તેરસો, સાડી તેરસો રૂપિયા ભાઈ. ત્રણ જ કેરેટ સાડી તેરસો મામા આપી દો.
ઉસ્માન તું લઈને આવતો હતો વીસ રૂપિયાની પેન આવે.
સાડી તેરસો જાય, સાડી તેરસો આપી દો ભાઈ. મફત છે ત્રણ કેરેટ સાડી તેરસો રૂપિયા. ઇલિયાસ કઈ ગયો?
અહીંયા
જોઈ લે, ઇલાજ હોતો હોય તો સાડી તેરસો છે બેટા. એક નંબર છે માત્ર, જોઈ લે,
જો જો પાંચ બે નંબર કાઢેલી, પાંચ બે નંબર છે ને ત્રણ એક નંબર છે.
જોઈ લે, સાડી તેરસો આપી દઉં. ત્રણ જ કેરેટ લાવો છે આ સાડી તેરસો લાવો છે એટલે લાવો જ હોય. સાડી તેરસો ધીરાભાઈ, સાડી તેરસો,
રશિયા હો ઇરફાન લે, એમાં બે કરી નાખ, એક આપી દે.
સાડી તેરસો આપી દઉં. ચૌદસો, ચૌદસો ભાઈ ગુલાભાઈ, ચૌદસો આપી દઉં ભાઈ.
ઓલા લે ઓલા કાઢી બરાબર.
ઈલો
આ ત્રણ કેડ ભાઈ, આ ત્રણ છે ને કેટલા છે?
ચાર. હા ચાર છે, ચાર.
ચાર, ચાર કેડ ભાઈ ઢસ્યા એક હજાર, એક હજાર આપી દઉં ભાઈ. પચાસ, અગિયાર, સાડા અગિયાર, બાર, સાડા બાર, તેર, સાડા તેર, ચૌદ, સાડા ચૌદ, પંદર, સાડા પંદર આપી દઉં ભાઈ.
જિલ્લા જણાવ્યો ને
સાડા પંદર, સાડા સોળ, સત્તર આપી દઉં.
હોળ હોળ.
સત્તર, સત્તર આપી દઉં ભાઈ. સત્તરસો રૂપિયા ખાલી આપી દઉં.
કોણ છે માલધણી?
સત્તરસો, સત્તરસો રૂપિયા હોનાની વીટી છે આપી દઉં.
કાળુભાઈ.
સત્તરસો રૂપિયા બેટા. ચાર કેસર ખાલી સત્તરસો સાહેબ, સત્તરસો આપી દઉં ધીરાભાઈ. હે કાળુભાઈ આગળ વધો ભાઈ. હા આ કોનું છે? બસો આપી દઉં ધીરાભાઈ. બસો, અઢીસો, સાડી પાંચસો, છ છ ભેગા સાડી પાંચસો આપી દો. ધીરું બસો લખો. હાલો ભાઈ બે ચાર છ આઠ નવ પૈસા એક હજાર ફટાફટ દો ભાઈ, ના પડે ત્રણ વાર નવ કે ઢસ્યા ભાઈ.
તું બોલ પેન લેતા આવજે કાલથી.
એક હજાર આપી દો ભાઈ. ના પડશો ત્રણ વાર. એક હજાર આપી દો ભાઈ. હે ફટાકો રાખો ભાઈ.
પચાસ પચાસ.
નવ કેરેટ ધસ્યા. અહીંયા આવી આવો, અહીંયા આવી આવો, લઈ જા ની માનું દૂધ છે. નો બોલો એટલે ત્રણ વાર જ. કઈ ગયો કેશુભાઈ નો દીકરો? કઈ ગયો? અહીંયા આવી આવો બેટા. નવ ઢસ્યા. કઈ ગયો નરસિંહ? અહીંયા વી ને ભાઈ. એ હું તારી વાટી હરાજી નથી કરતો.
ભાઈ પેક કરવા મળો ભાઈ.
નવ એક હજાર આપી દો ભાઈ. પચાસ, અગિયાર, સાડા અગિયાર, બાર, સાડા બાર, તેર, સાડા તેર, ચૌદ, સાડા ચૌદ, પંદર, સાડા પંદર, સાડી પંદરસો, સાડી પલટી પલટી મરવી દેવાનું. સાડી પંદરસો, સાડી પંદરસો, સાડી પંદરસો, સાડી પંદર, સોળ, સોળસો, સાડી સોળસો, સાડી સોળસો, સત્તરસો, સત્તરસો, સત્તરસો. તારી માટે દસ બોલવાની સ્કીમ. સત્તરસો ને દસ, સત્તરસો ને દસ જાય. સત્તરસો દસ ને લખજો ભાઈ. એટલે માર્કો કરજે ને બેટા નરસિંહભાઈ કર. હાલો ભાઈ, આવી આવો. હાલો,
સત્તર દસ.
એક બે લેવા ભાઈ, એક લેવા, બે લેવા. પાંચસો, સાડી પાંચસો, છસો, સાડી છસો, આઠસો, સાડી આઠસો, આઠસો, નવસો, સાડી નવસો, એક હજાર, એક હજાર રૂપિયા, એક હજાર આપી દો ભાઈ. એક હજાર, એક હજાર, એક હજાર રૂપિયા ભાઈ. એક હજાર, એક હજાર, એકે લેવાય, બે લેવાય. એક હજાર મામા, એક હજાર દસ દસ બોલાય. આપી દો એક હજાર સિરાજભાઈ. એ આવી આવો ને. એક હજાર, એક હજાર રૂપિયા ભાઈ. એક હજાર આપી દો ભાઈ. ભાઈ એક હજાર રૂપિયા, એક હજાર ખાલી ભાઈ. આપી દો ભાઈ એક હજાર રૂપિયા ખટા ભાઈ. એક હજાર, એક હજાર આપી દો ભાઈ. મામા પલટી પલટી મરાવી ને ભાઈ, પલટી મરાવો. એક હજાર, એક હજાર આપી દો ભાઈ. અહીંયા રમેશ આવી આય, મુકેશભાઈ આવી આવો. મજા આવે, મજા આવે, આનંદ થાય તો લેવાનું છે ને, કર કઈ નહીં. આપી એક હજાર, એક હજાર રૂપિયા આપી દો ભાઈ. ભાઈ એક હજાર રૂપિયા ભાઈ, એક હજાર રૂપિયા અમીર આપી દો. એક હજાર, એક હજાર જાય ભાઈ. આપી દો ભાઈ એક હજાર. હે એક હજાર રૂપિયાને એસ એમ કરજે. આગળ વધ.
દરબારી.
હાલો ભાઈ, છ ઘેર પાંચસો રૂપિયા, પાંચસો ત્રણ છે ભાઈ.
કોને ગયો?
પાંચસો ના પડશો ને તમે પાંચસો, પાંચસો, સાડી પાંચસો, સાડી પાંચસો, એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર આપજો ભાઈ.
એસ એમ
ભાઈ એક હજાર, એક હજાર રૂપિયા લે ભાઈ. એક હજાર રૂપિયા ગોપાલભાઈ. એક હજાર દસ દસ બોલાય. આપજો એક હજાર દસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, એક હજાર સાઠ રમેશભાઈ. સિત્તેર, એસી, નેવું, અગિયારસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, અગિયારસો પચાસ આપી દો ભાઈ. અગિયારસો પચાસ આપી દો. અગિયારસો પચાસ ખાટા ભાઈ. વીસ, સાઠ, સાઠ, અગિયારસો સાઠ આપી દો. જાય અગિયારસો સાઠ ભાઈ, આપી દો અગિયારસો સાઠ, અગિયારસો સાઠ. બે ઢગલી છે, બે. હા, તારે જોવે એટલી લેવાની, બીજી મારી. અગિયારસો સાઠ એમાં મૂંઝાવાનું નહીં. આપી દો અગિયારસો સાઠ.
નાખો.
સિત્તેર, એસી, આ બધું એસી, અગિયારસો એસી સાહેબ, અગિયારસો એસી હોનું છે હો, જે કહું સાહેબ. એ અગિયારસો એસી ને ઘાટાભાઈ કરજો.
અગિયાર એસી.